નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કંપનીમાંથી કાઢી મૂકવામાં આવેલા કામદારે નોકરી પર પાછા લેવાની માંગ સાથે પરિવાર અને અન્ય કામદારો સાથે વિરોધ પ્રદર્શન કર્યું. પાલેજ જીઆઈડીસીમાં આવેલી સ્ટીલ બનાવતી એક કંપનીમાં નોકરી પર પરત લેવા માટે સારિંગ ગામના ઠાકર પરેશકુમાર અરવિંદભાઈએ ગુરુવારે બપોરે કંપનીના ગેટ પર જઈ પોતાની વ્યથા રજૂ કરી હતી. આ દરમિયાન તેમની સાથે પરિવારના સભ્યો અને અન્ય કામદારો પણ જોડાયા હતા. પરેશભાઈ ઠાકર, જેઓ આ કંપનીમાં વેબ્રિજ ડિસ્પેચ વિભાગમાં એમ્પ્લોયડ નંબર નવસો સત્યોતેર તરીકે ફરજ બજાવતા હતા, તેમણે અગાઉ અનેક એક અકસ્માતમાં પોતાનો એક પગ ગુમાવ્યો હતો. તેમના વકીલ આસિફભાઈ અને યુનિયનના પ્રતિનિધિઓએ કંપનીને વિનંતી કરી હતી કે પરેશભાઈને નોકરીની જરૂર હોવાથી તેમને ફરીથી ફરજ પર લેવામાં આવે, પરંતુ કંપનીએ આ માટે હાલ ના પાડી છે. પરેશભાઈએ આક્ષેપ કર્યો હતો કે કંપની તેમને લેવા માટે તૈયાર નથી. કંપનીએ આ અંગે જવાબ આપતા જણાવ્યું છે કે જે કામદારોને ફરીથી નોકરી પર લેવાના છે તેમને સમયસર જાણ કરવામાં આવશે. આ જવાબથી સંતુષ્ટ ન થતા પરેશભાઈએ કંપનીને જણાવ્યું હતું કે તે બુધવારે બપોરે બે કલાકે પોતાના પરિવાર સાથે કંપનીને જગાડવા માટે આવશે. ગુરુવારે તેઓ નિર્ધારિત સમય મુજબ કંપનીના ગેટ પર પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોતાની હૃદયની વેદના વ્યક્ત કરી હતી. યુનિયનના પ્રતિનિધિઓએ પણ હાજર રહીને કામદારોના હિતની વાત કરી હતી. પરેશભાઈએ મોબાઈલ મેસેજ દ્વારા સૌને સાથ આપવા માટે ગેટ પર આવવા વિનંતી પણ કરી હતી.
ઠાકર પરેશકુમાર અરવિંદભાઈ,
ગામ?
કેમ આજે કંપની પર કંપની પર કેમ આવ્યા છો આજે તમે?
ગામ સારિંગ. કંપની ઉપર મને સર્વિસ માટે લેવા માટે રજૂઆત કરેલી અમારા પ્રતિનિધિ, અમારા લીડરે અને આસિફભાઈ શેખ અમારા વકીલે પણ કરેલી, પણ મને રાવલ સાહેબને, અમારા લીડરને અને બીજા અમારા ગામના એક પહેલાં જૂના એમના મિત્ર છે, એમને કીધેલું કે એ માણસને મારે કંપનીમાં લેવાનો નથી. એટલે આજે હું મારા ફેમિલી સાથે કંપની પર રજૂઆત કરવા આવ્યો છું અને અત્યારે અમને ફોર્મ ભરાયેલા છે, નોકરી ક્યારે મળશે એનો કોઈ જવાબ આપતા નથી. અને અમારી નોકરી માટે અમને કોન્ટ્રાક્ટથી લેવા માગે છે, પણ અમે હતા પરમેનન્ટ, તો જ્યાં અમને પરમેનન્ટ લેટર નહીં મળે ત્યાં સુધી અમે અંદર જોબ કરવા માગતા નથી.
તમે કેટલા વર્ષથી અહીં નોકરી કરી તમે?
એકવીસ વર્ષ મેં નોકરી કરી. મારો બે હજાર ચારમાં પગ કપાઈ ગયેલો, એ પગના રિક્વેસ્ટથી મારા બે છોકરાઓની ફી પણ નથી ભરાતી. આજે મારા નોકરીની સખત જરૂર છે, તો એના સાહેબ ના પાડે છે કે અમારે જરૂર હશે તારે નોકરી લઈશું.
તમારું
મારું નામ નૌશાદ હસન હોલા. હું દીવીનો રહેવાસી છું અને સ્ટીલકો પાલેજ કંપનીમાં જે છે જીઆઈડીસીમાં, એનો હું પ્રતિનિધિ લીડર છું.
શું સમસ્યા છે આ?
અત્યારે અમારી સમસ્યા એ છે કે અમારી કંપની બે હજાર ઓગણીસની અંદર એનસીએનટી કોર્ટમાં ગઈ હતી અને એનો ચુકાદો આવી ગયા છતાં પણ આજે અઢી વર્ષ થઈ ગયું છે, અમારો હજુ કોઈ પ્રશ્નનો નિકાલ આવ્યો નથી. અમે વારે વારે મિટિંગો કરવા છતાં, વારે વારે નોટિસ આપવા છતાં બી અમને કોઈ એનું પરિણામ સુરક્ષા મળ્યું નથી. અને અમને એવું કહેવામાં આવ્યું હતું કે તમને જ્યારે આપણે લાઇટનો એ આવશે પાવર, તે દિવસે તમારા બધા આપણે વર્કરોને અમે નોકરી પર લઈશું. છતાં પાવર આવી ગયો, કામ ચાલુ થઈ ગયું, પ્રોડક્શન નીકળતું થઈ ગયું, તો બી અમુક અમુક માણસોને હજુ લીધા નથી. જેવી રીતને કે પચાસ સાઠ માણસો કામ કરે છે અંદર, બીજા અમારા પચાસથી સાઠ માણસો બહાર છે.
કમ.
એના માટે અમે વારે વારે ચર્ચા કરીએ છીએ, પણ એમ એવું કહેવામાં આવે છે મેનેજમેન્ટ તરફથી કે જ્યારે અમને જરૂર પડશે તે દાડે લેવામાં આવશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.